પાટણ નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ રામનગરના બોરનું પીવાલાયક પાણી ન આવતું હોવાથી બુમરાળને લઈને લીલીવાડી સામે આવેલી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીની મહિલાઓ નગરપાલિકા ખાતે 15 દિવસ અગાઉ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે 2 દિવસમાં જ નગરપાલિકાની ઓવરહેડ ટાંકીમાં જોડાણ આપી દેવાની હૈયાધારણા આપી હતી. ત્યારે 15 દિવસ સુધી તેઓનું જોડાણ નગરપાલિકા પુસ્તકની ઓવરહેડ ટાંકીમાં ન કરાતા અને રામનગરના બોરનું જ પાણી અપાતા આજરોજ ફરીથી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીની મહિલાઓ નગરપાલિકા ખાતે આવી પહોંચી હતી. ત્યારે ચીફ ઓફિસર રજા પર હોય અને પાલિકા પ્રમુખ હાજર ન હોવાથી પાલિકા પ્રમુખના વોર્ડની મહિલાઓને ધરમ ધક્કો ખાવાની ફરજ પડી હતી અને પાલિકા ખાતે આવી પાલિકાનું પાણી આપો તેવા સૂત્રોચ્ચાર પુકાર્યા હતા. તો ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના છેલ્લા 3-4 માસથી રામનગરના બોરનું પાણી આપવામાં આવતું હોવાથી આ પાણી પીવાથી સોસાયટીના રહીશોને પેટમાં દુખાવો તેમજ ચામડીના વિવિધ રોગો અને શરીરે ખંજવાળ આવતી હોવાની આ પાણી પીવા લાયક ન હોવાનું જણાવી ફરીથી જીબીના ટાંકામાંથી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં પાણી આપવાની માંગ કરી હતી.
અમે વોર્ડ નંબર 11માંથી આવ્યા છીએ, વોર્ડ નંબર 11માંથી અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાંથી આવ્યા છીએ, બરાબર. અને અમારે જોઈએ, અમારે પાણી તો આવતું જ હતું, નગરપાલિકાનું જ આવતું હતું. અને આ લોકોએ આવી અને અમારે રામનગરનું પાણી જોડી આપ્યું. એટલે રામનગરનું પાણી અમારે જોઈતું નહીં, અમારે જોઈએ નગરપાલિકાનું પાણી. પણ આ લોકો અમારી રજૂઆત સાંભળતા નથી. અમે બીજી વખત આવ્યા છીએ પણ અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી.
નહીં,
અને અમે આવીએ એટલે કે એમ કે 2 દિવસમાં તમારું જોડી આપશું, 2 દિવસમાં વાયદો આપો, પછી કોઈ જોતા જ નથી, આવતા નથી.
હમું જોતા નહીં,
અને અમારી ઇન્દ્રપ્રસ્થ સોસાયટી તો સાવ બાકાત જ કરી દીધી છે,
બાકા એક જ ગણતા જ નહીં.
કશાયમાં ગણતા જ નથી.
નગરપાલિકા અમન મોઢા ફૂટી જાય.
અમને તો સ્કિનનો રોગ થાય હ, પછી પેટમાં દુખો, બધું જ થાય હ. અમને કોઈ ઝાડા થઈ બધું થઈ જાય, યોગ્ય લાગતું જ નહીં.
જાડા પાણી
અને ફેલ થયેલો બોર હોય એનું પાણી અમને આલ્યું અને એ વખતે અમને પૂછ્યા વગર એમને જોડાણ
એટલે
જોડી દીધું.
કરી દીધું. રાત્રે અમને મિટિંગ તો કરવી જોઈએ ને એમને.
કેવું
એટલે હાલ હવે તમારી માંગ શું છે અહીંયા?
અમારી માંગ એ જ છે કે અમારે એ પાણી બંધ કરી અને નગરપાલિકાનું પાણી છોડો,
કરો અને આ મને આપી દો, કશું નહીં જોતું.
એ જ અમારે જોઈએ. અમારે બીજું કંઈ જોઈતું નહીં, અમારે નગરપાલિકાનું પાણી જોઈએ. પણ આ લોકો સાંભળે.